Vande Mataram ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Waghodia તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં નવરાત્રી દરમિયાન કન્યા પૂજન સહિત શસ્ત્ર પૂજા યોજાઈ હતી. દુર્ગાઅષ્ટમી નિમિત્તે મસ્તુપુરા ગામે કન્યાપૂજનનું આયોજન સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો દ્વારા બાળક કન્યાઓનું પૂજન કરાયું હતું. સનાતન હિન્દુ ધર્મના ભાઈ બહેનોએ પૂજા કરી ધન્યતા અનુભવી હતી. AHP અને રાષ્ટ્રીય બજરંગ દળ સાથે ગ્રામજનોએ પણ શસ્ત્રપૂજનનો લહાવો લીધો હતો. AHP, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીના કાર્યકર્તાઓ દ્વારા ગામે ગામ નવરાત્રી દરમિયાન આ પ્રકારના કાર્યક્રમનું સફળ આયોજન કરી સમાજમાં દીકરીઓને મહત્વ વધારવા, કન્યાને કન્યા નહીં પરંતુ દેવી દુર્ગાનું સ્વરૂપ તરીકે જોવામાં આવે, સાથે સનાતન સંસ્કૃતિની રક્ષા માટે શસ્ત્ર અને શાસ્ત્ર બંનેનું મહત્વ વધે તો સાચા અર્થમાં સનાતન હિન્દુ ધર્મનો મહિમા વધે. તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળનો પ્રયાસ રહ્યો છે. કન્યાઓની પૂજા કરી ભેટ સોગાદો આપી બાળ દુર્ગાના આશીર્વાદ લીધા હતા.